નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. માંડ માંડ હજુ Una પોલીસ સ્ટાફના સમાચારો પૂરા નથી થયા ત્યાં ગીરગઢડાના પોલીસ અધિકારીઓ દ્વારા એક વિધવા મહિલાને પીખી નાખવાના સમાચારો આવી રહ્યા છે. રક્ષક જ અત્યારે ભક્ષક બન્યા છે, ત્યારે પ્રજાજનોમાં સવાલ એ ઊભા થયા છે કે રક્ષક ભક્ષક બનીને પ્રજાની આ હાલત કરશે તો આગળના સમયમાં શું થશે? જોકે આ વિડીયો સોશિયલ મીડિયામાંથી લીધેલા છે. Gujarat twenty news આ વિડીયોની કે ફોટોની પુષ્ટિ કરતું નથી.
મારું નામ ભાવના કાના મકવાણા, ઉંદરીની રહેવાસી. હું એક દારૂનો ધંધો કરું. હું શરીર નથી મારું વેચતી, એક દારૂ વેચતી. બે બે ત્રણ ત્રણ લીટર દારૂ વેચીને મારા છોકરા મોટા કરતી. એમાંથી પછી મારા ઘરવાળા એક વરસદીથી ઓફ થઈ ગયા. હું જે મેં લવ મેરેજ કરેલો છે, બોડવાની દીકરી છે. લવ મેરેજ કરીને મારે સાત આઠ વર્ષ થયા. હું મારા ધણીને સાથ દેતી, દારૂનો ધંધો પહેલેથી કરતો હોય આવી ત્યારનો. એમાંથી એને સાથ દેતી ને અમે બંને આરે દારૂનો ધંધો કરતા. ત્યાંથી મારા ઘરવાળા એક વર્ષ દિવસથી ઓફ થઈ ગયા. પછી મારે આગળ પાછળ કોઈ નહોતું. મારા છોકરા મોટા કરવા હતા, મારે કાંઈ જવાય એમ નથી. પિયરિયામાં કાંઈ જાયા જેવું રાખ્યું નથી, સસરામાં કોઈ સાથ દે એવા નથી. હાટું થઈને મેં દારૂનો ધંધો પાછો પકડ્યો. દારૂનો ધંધો કરતા કરતા ત્રણ મહિના ત્રણેક મહિના જેવું થયું. પછી મેં પાછો ચાલુ કર્યો. ત્રણ મહિના બંધ કર્યો તો મારા ઘરવાળા ઓફ થઈ ગયા હતા ને, પછી બંધ કરીને પછી પાછો ચાલુ કર્યો મેં. પછી પોલીસવાળાએ ચાલુ ભઠ્ઠીએ મને પકડી લીધી. પહેલું જ વખત હજી તો ભઠ્ઠી જ ચડાવી હતી ત્યાં જ મને પકડી લીધી. પછી લોકો ચલીમભાઈ ચલીમભાઈ ને એ બધા આવ્યા હતા.
કોણ કોણ પોલીસ વાળા હતા?
પછી લોકો એ.
પોલીસે એક વિધવા મહિલાને પીખી નાખી. પોલીસ અધિકારીઓ ઉપર જ શરીરનું શોષણનો આરોપ, રક્ષક જ બન્યા ભક્ષક. એક વિધવા સ્ત્રીની આબરૂ લૂંટ્યાના ત્રણ પોલીસવાળા તથા એલસીબીના માણસો સામે આક્ષેપો. દારૂનો ધંધો કરતી મહિલા પાસેથી હપ્તા લેવાના આક્ષેપો. સલીમ નામે ઓળખાતો એસઓજીનો પોલીસવાળો કમલેશ પીઠિયા એ પણ એસઓજીવાળો અને મોહન મકવાણા એ સોનારી ગામનો છે અને કેસરિયા ગામે પુલ પાસે દુકાને હપ્તો મંગાવવા ગીરગઢડા પોલીસવાળો મારી પાસેથી હપ્તા લેતા અને બહારની ગાડી આવે તો મને સાચવવાનું કહેતા. આવું આ સિવાય એક હનીફ સામદાર કે જે એલસીબી વિભાગનો પોલીસવાળો પ્રવીણ મોરીનો માણસ હોવાનું કહેતો અને મારા પર દારૂનો કેસ દાખલ કરી અને બે હજારનો હપ્તો નક્કી કર્યો અને જ્યાં ત્યાં બોલાવી હપ્તો મંગાવતો અને ધમકી આપતો. ઉંદરી ગામની વિધવા સ્ત્રી અને દારૂનો ધંધો કરતી બુટલેગર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા. જો દારૂ વેચવાના હપ્તા ન આપવા હોય તો હું કહું ત્યાં મળવા આવવું પડશે. રોજ માટે હપ્તા તો લેતા જ, પણ મને શરીર સુખ માણવા પણ બોલાવતા. મારી મજબૂરીનો ફાયદો આ પોલીસવાળા ઉઠાવતા. મહિલા દ્વારા પોલીસ વડા પાસે ન્યાય માંગવા અરજી કરવામાં આવી. મહિલા દ્વારા અરજીમાં પોલીસની માથે કાળો ડાઘ લાગે તેવા આક્ષેપો આ પોલીસમાં ફરજ બજાવતા કર્મચારી પર કરવામાં આવ્યા. શું આ વિધવા સ્ત્રીની ફરિયાદ કોઈ સાંભળશે કે પછી તંત્ર આંખ આડા કાન કરી બચી જશે? શું પોલીસ તપાસ થશે કે પછી નહીં, કે પછી આવા હપ્તાખોરોને પોલીસ આવરી લેશે? Gujarat twenty news.